જિંદગીમાં ઘણું બધું એવું હોય છે જે આપના હાથની વાત હોય છે. આપના હાથની વાત હોવા છતાં ઘણી વખત આપણે હાથ લંબાવતા હોતા નથી. જેની ઝંખના હોય એ સામે હોય તો પણ મુઠ્ઠીઓ બંધ રાખીએ છીએ. સાવ નજીક હોય એની સાથે પણ બનતું હોતું નથી. ક્યારેક ભાઈ સાથે, ક્યારેક બહેન સાથે, મિત્ર સાથે, પ્રેમી કે પ્રેમિકા સાથે અણબનાવ બને છે. એવું થતું રહેવાનું છે. સંબંધની ફિતરત જ એવી છે. ક્યારેક કોઈ શહેરમાં જઈએ ત્યારે એવો વિચાર આવે છે કે કેટલા બધા નજીકના લોકો આ શહેરમાં છે, પણ ક્યાંય જવા જેવું નથી. ક્યાંય જવાનું મન થતું નથી. જે ઘરે રોજ જવાનું થતું હતું એ રસ્તો જ જાણે બંધ થઈ ગયો છે. અમુક ગલીઓમાંથી કોઈ આહટ સંભળાતી હોય છે, અમુક સ્થળો સ્મરણો તાજા કરી દે છે, અમુક સંવાદો કાનમાં ગુંજતા રહે છે. એ બધું જ હતું ત્યાંને ત્યાં જ હોય છે. આપણને એમ થાય છે કે બધું જ છે, પણ એ સંબંધ હવે નથી. ઘણી વખત આપણને લાગતું હોય એવું હોતું નથી. ઘણું બધું આપણે માની લેતા હોઈએ છીએ, આપણે જે માનતા હોઈએ છીએ એમાંથી આપણે બહાર પણ આવતા નથી. ક્યારે ચાન્સ પણ આપતા નથી. જોઈએ તો ખરા કે હું જે માનું છું એ સાચું છે કે નહીં. સંબંધોના આ સ્તંભને મજબૂત કરવા માટે સંબંધોને ઉછેરવામાં વપરાતી સામગ્રી ઉપયુક્ત હોવી જોઈએ. નકારાત્મકતા અને અભિમાન જેવી તકલાદી સામગ્રી સંબંધોને ઉછેરવાના ખાતર પાણી ન બની શકે. આજે અનેક લોકો એવું માને છે કે જીવનમાં અગર પૈસો છે તો એ સંબંધોને મજબૂત બનાવવામાં સહાયક બનશે. સંબંધોની નીંવ પૈસો તો નથી જ. પૈસાથી વેપાર ધંધો થઈ શકે, પ્રોફેશનલ રિલેશન મેન્ટેઇન થઈ શકે, ક્યારેક નાની મોટી ગિફ્ટ તથા સગવડો દ્વારા ખુશી આપી શકાય, પરંતુ એનાથી દિલના અંદર અંદર સુધી સ્પર્શી જનારા સંબંધો બનતા નથી. પૈસા પર આધારિત સંબંધોમાં સુખ દુઃખનું શેરિંગ નહીંવત રહે છે. પૈસાથી સુખ સગવડો હરવું ફરવું મળી શકે, જીવનની ઘણી મુશ્કેલીઓ આસાન થઈ શકે, પરંતુ અંદરનો ખાલીપો પૈસાથી ન ભરી શકાય. એના માટે દિલની કેમિસ્ટ્રીનું મેચ થવું જરૂરી છે. માત્ર પૈસા અને સ્વાર્થના આધાર પર જોડાયેલા સંબંધોમાં ખૂબ ઝડપથી વિખવાદ અને વિસંવાદ છલકાય છે. જે રીતે પૈસાથી જોડાયેલા સંબંધો લાંબા સમય ટકતા નથી, એ જ રીતે માત્ર દિમાગથી બનાવેલા સંબંધોમાં પણ ખૂબ ઝડપથી ભૂકંપ સર્જાય છે. જેમ કે કોઈ છોકરી પોતાની કરિયરમાં બૂસ્ટ મળે એ માટે બોસ કે કલીગ સાથે સંબંધ બાંધે કે લગ્ન કરે તો સમય જતાં બની શકે, લાગણી જન્મી શકે, પરંતુ પ્રેમની ગેરંટી નથી.
Because એ યુવતીનું ધ્યાન એના સ્વાર્થની પૂર્તિમાં જ રહે છે અને સ્વાર્થ ન સધાય તો સંબંધો તૂટી જાય, કદાચ ટકે તો પણ એમાં ઉષ્માના અભાવની અધૂરપ રહેવાની જ. અને એ સામી વ્યક્તિને ખૂબ ઝડપથી ફીલ થાય છે. દિલથી બનેલા સંબંધો હાર્ટ બીટની જેમ હંમેશા ધબકતા રહે છે, જ્યારે દિમાગથી બનેલા સંબંધો વિચારો સાથે બદલાતા રહે છે. આજકાલ મોટા ભાગના લોકો રિલેશનશિપને પ્રોફિટ લોસથી તોલે છે. જે સંબંધોમાં ફાયદો વધારે થાય છે એનાથી જોડાયેલા રહે છે, જ્યારે જે સંબંધોમાં નુકસાન વધારે હોય છે એને તોડી નાખે છે. It's not fair. સંબંધ એ છે કે જેમાં પ્રેમ, લાગણી મહત્વના છે. લાભ નુકસાન જેમ જીવનમાં ચડતી પડતી, સુખ દુઃખ આવતા રહે છે, એ જ રીતે સંબંધોમાં પણ લાભ નુકસાન થયા કરે. જ્યારે તમે કોઈના દુઃખમાં સાથ નથી આપતા, તન મન ધનથી ઘસાવાની તૈયારી નથી રાખતા, તો તમારા માટે પણ કોઈ ન ઘસાય. અને આ દુનિયામાં ચપટી ધૂળની પણ જરૂર પડી શકે તો સંબંધીની પણ પડી શકે. સંબંધોમાં ક્યારેક આપણને ફાયદો થાય છે તો ક્યારેક બીજાને, પરંતુ આ પ્રોફિટ લોસની તુલના એ સાચા સંબંધોની નિશાની નથી. દરેક સંબંધોમાં સચ્ચાઈ અને વિશ્વાસ એ મજબૂત પાયા છે અને એ ટકે છે સંબંધોમાં આપેલા વચનો પૂરા કરવાથી, વારંવાર બોલીને ફરી જવાથી, છેલ્લી ઘડીએ બહાનાબાજી કરીને હાથ ઊંચા કરી લેવાથી કે સિફતથી ચાલાકીપૂર્વક વચન તોડવાથી સંબંધોને જે ધક્કો લાગે છે તેની પીડા ખૂબ કારમી હોય છે. અગર તમે માંદગીમાં હોસ્પિટલમાં રહેવાની પ્રોમિસ કરી છે તો એ માટે કપાતા પગારે રજા લેવી પડે તો લેવી પડે. એ જ રીતે અન્ય કોઈ પૈસાની કે કામ કરી આપવાની તૈયારી બતાવી છે તો પીછેહઠ ન કરો. હેલ્ધી રિલેશન માટે જેટલા પાળી શકાય એટલા જ કમિટમેન્ટ કરો. વચનેષુ કી દરિદ્રતા જેવી માનસિકતા સંબંધોને તોડે છે એટલું જ નહીં, તમારી છાપ જૂઠા ગપ્પાંબાજ વ્યક્તિ તરીકેની સ્થાપિત થાય છે. સંબંધો દિલથી, ભાવનાથી, લાગણીથી બને છે, હોશિયારી કે નોલેજથી નહીં. એક હોશિયાર અને બીજી ભોળી, કે એક એકદમ નોલેજવાળી સ્માર્ટ અને બીજી નોલેજમાં સાવ ઝીરો હોય એવી વ્યક્તિ વચ્ચે મૈત્રી, પ્રેમ કે અન્ય સંબંધો હોય છે. બંને વ્યક્તિ એકબીજાને જેવી છે તેવી સ્વીકારી લે તો સંબંધનો ઘોડો લાંબા સમય સુધી દોડતો રહે છે. પરંતુ પોતાનું નોલેજ, પોતાની જાણકારી સામી વ્યક્તિ પર થોપતા રહી એમને ડફેળ સાબિત કરવાનો પ્રયત્ન કરે તો સંબંધોમાં અદૃશ્ય તિરાડ જન્મે છે. સામી વ્યક્તિ લઘુતાગ્રંથિ ફીલ કરે છે. નોલેજ, હોશિયારીથી પૈસા મેળવી શકાય, કદાચ સંબંધો જોડી પણ શકાય, પરંતુ ટકાવવા માટે દિલદારી જોઈએ, દોસ્તીથી છલકતું હૈયું જોઈએ, સંબંધીને હર્ટ કરતી હોશિયારી નહીં.
આજે સંબંધોમાં સમયનું મહત્વ ખૂબ વધ્યું છે. વધારે સમય પસાર કરવાથી સંબંધ મજબૂત નથી બનતા, પરંતુ સાથે પસાર કરેલા સમયની સ્વીટ મેમરીથી મજબૂત બને છે. જ્યારે સાથે મળીને ગપ્પાબાજીની સાથે મિનિંગફુલ સમય પસાર કરો છો, ત્યારે સંબંધોમાં સકારાત્મકતા આવે છે. સંબંધોમાં સકારાત્મકતાની સાથે નિષ્ઠાવાન બનવું પણ એટલું જ આવશ્યક છે. પીઠ પાછળ બુરાઈ, ખોટી ખોટી ભૂલો કાઢવી, સફળતા વગેરે બાબતથી જલન મહેસૂસ કરવી કે દુઃખમાં અસંવેદનશીલ રહેવું એ સંબંધોની અપ્રમાણિકતા છે. સમય આવ્યે સહજ રીતે નિષ્ઠા, વફાદારી અને સહાયની લાગણી ખીલી શકે એ સંબંધની સચ્ચાઈ છે. એ જ રીતે તમે એમને તમારી લાઈફમાં કેટલી જગ્યા આપો છો એ પણ મહત્વનું એ છે. સંબંધીને એવું એ લાગવું જોઈએ કે તમે એમના વિના અધૂરા છો. તમે એમને એવું ફીલ કરાવી શકો કે જ્યાં સુધી તમારી એમની સાથે વાત ન થાય ત્યાં સુધી ચેન નથી પડતું. કુદરત બહુ જ કરામતી છે. કુદરત માણસને જિંદગીમાં બધું જ કરવાની તક આપે છે. સાચું કરવાની તક અને ખોટું કરવાના મોકા પણ કુદરત આપતી રહે છે. સંબંધો બાંધવાની, સંબંધો તોડવાની અને સંબંધો સુધારવાની તક પણ કુદરત આપે છે. જે ડાળી પરથી ફૂલ મુરઝાઈને ખરી ગયું હોય છે, એ જ ડાળી પર નવી કળી પણ ખીલે છે. દરેક ફૂટતી કૂંપળ એ વાતની સાબિતી છે કે કુદરત સક્રિય છે. કુદરત ક્યારેય એનો ક્રમ તોડતી નથી. સૂરજ રોજ ઉગે જ છે. ક્યારેક વાદળ છવાઈ જાય અને સૂરજ ન દેખાય તો એમાં વાંક સૂરજનો નથી હોતો. સૂરજ તો હોય જ છે, આપણામાં વાદળ હટવાની રાહ જોવાની આવડત હોવી જોઈએ. ક્યારેક કોઈ દુઃખ ચડી આવે છે, એ પણ હટવાનું જ હોય છે, થોડીક રાહ તો જુઓ. સંબંધ પણ ક્યારેક નાજુક તબક્કામાંથી પસાર થવાના જ છે. કુદરત ક્યારેય એકધારું કંઈ આપતી નથી. ન તો સુખ એકધારું આપે છે, ન તો દુઃખ, એકસામટું કંઈ મળતું નથી. પહેલી જ મુલાકાતમાં કોઈ આત્મીય બની જતું નથી, ધીમે ધીમે કોઈ નજીક આવે છે. દિલના દરવાજા ફટાક દઈને ખુલી જતા નથી, આપણે પણ તરત જ કોઈને દિલ સુધી આવવા દેતા નથી. દિલના રસ્તા પર દિમાગનો પડાવ આવે છે. પામતા પહેલાં આપણે ઘણું બધું માપતા હોઈએ છીએ. આની સાથે ફાવશે, આ મારા નખરા ઉઠાવશે, હું એની ઈચ્છાઓને પૂરી કરી શકીશ, અમારો સંબંધ લાંબો ટકશે. કોઈને નજીક લાવતા પહેલા આપણે આપણી જાતને જ અનેક સવાલો કરીએ છીએ, જવાબો મેળવીએ છીએ. પાસિંગ માર્ક્સ હોય તો જ એને પાસે આવવા દઈએ છીએ. આપણે ક્યારેક એટલું બધું પકડી રાખીએ છીએ કે કોઈ આવી જ ન શકે. બે મિત્રો વચ્ચે ઝઘડો થયો, બંને દૂર થઈ ગયા. એક વખત ત્રીજા મિત્રને ઘરે એક મિત્ર આવ્યો.
ત્રીજા મિત્રએ ફોન કર્યો કે આવને, અમે ભેગા થયા છીએ. મિત્રએ કહ્યું, મારે મળવું નથી, એને મળવું હોય તો પૂછી જો. બીજા મિત્રને પૂછ્યું તો એણે એવું કહ્યું કે એને મળવું હોય તો મને વાંધો નથી. વચ્ચે જે મિત્ર હતો એ અડધું વાક્ય કાપીને એટલું જ બોલ્યો કે એને વાંધો નથી. બધા મિત્રો મળ્યા અને દોસ્તી પાછી હતી એવી ને એવી થઈ ગઈ. દોસ્તી કે સંબંધ તો આપણે પણ રાખવા જ હોય છે, બસ ઈગોને દૂર થવા દેવો હોતો નથી. ઈગો આપણા દિલની ઘણી બધી જગ્યા રોકી લે છે, એ બીજા કોઈને આવવા દેતો નથી. કોઈને આવવા દેવા માટે જગ્યા તો કરવી પડે ને, ઈગો હટાવી દો, જગ્યા થઈ જશે. સંબંધો સાચવવા અને સંબંધો બચાવવા માણસે પોતાની વ્યક્તિ શું કરે છે એ નહીં, પણ પોતે શું કરે છે એનો વિચાર કરવો જોઈએ. મોટાભાગના અભાવ સ્વભાવના કારણે સર્જાય છે. ઘણા લોકો તો પોતે જ છટક બારી શોધે છે. એક યુવાનની આ વાત છે. એક નંબરનો તોછડો, ઘડીકમાં મગજ ગુમાવી દે, ગમે તેવું સંભળાવી દે. થોડા સમય પછી સામેથી વાત પણ કરે. એક છોકરી તેની દોસ્ત હતી. કંઈ વાત થાય કે છોકરો એનું મોઢું તોડી લે. એક વખત છોકરીએ કહી દીધું કે આપણી દોસ્તી પૂરી. થોડો સમય થયો પછી છોકરાએ ફરીથી તેની ફ્રેન્ડને ફોન કર્યો. સોરી કહ્યું. પછી તેણે કહ્યું કે તને તો મારા સ્વભાવની ખબર છે ને, હું બોલી દઉં છું, પણ પછી મારા મનમાં કંઈ હોતું નથી. છોકરીએ કહ્યું, હા, મને તારા સ્વભાવની ખબર છે, પણ તને તારા સ્વભાવની ખબર છે ને? તો પછી તું કેમ તારો સ્વભાવ સુધારતો નથી? તું કહી દે પછી તારા મનમાં કંઈ હોતું નથી, પણ બીજાના મનનું શું? તું બોલી દે, એનાથી અમારા મનમાં જે થાય છે એનું તને ભાન છે. તારા મનમાં કંઈ હોતું નથી, પણ અમારા મનમાંથી એ ઘડીકમાં નીકળતું નથી. આપણે ક્યારેય વિચારીએ છીએ કે આપણે જે બોલીએ કે જે વર્તન કરીએ એની અસર બીજાના મન પર કેવી થાય છે? સંબંધ સાચવવા માટે આપણને માત્ર આપણા મનની જ નહીં, આપણી વ્યક્તિના મનની પણ દરકાર, ખેવના અને પરવા હોવી જોઈએ. સંબંધો બગડે ત્યારે આપણને આપણો વાંક દેખાતો હોતો જ નથી. વાંક ગમે તેનો હોય, તમને જો તમારા સંબંધની જરાયે પડી હોય તો તમારી જીદને તમારા પર હાવી થવા ન દો. સંબંધ સુધારવાની તક જિંદગી આપતી જ હોય છે. સંબંધ સુધારવાની તક ન મળે તો તકને ઊભી કરો. સાત્વિક સંબંધો ક્યારેય સુકાતા નથી, એ લીલાછમ જ હોય છે. બસ એને સિંચતા રહેવાની સજાગતા આપણામાં હોવી જોઈએ. પોતે કદી પકડાવાનો નથી એ જાણ્યા પછી માણસ શું કરે છે એ ઉપરથી એનું ચારિત્ર્ય મપાય છે. દોસ્તો, ઉદાહરણ તરીકે તમને એક નાનકડી કહાની સંભળાવું છું, જે આપણા સૌ માટે જાણવા જેવી અને શીખ લેવા જેવી ઘટના છે.
એક ગામની અંદર બે પાકા મિત્રો રહેતા હતા. બંને મિત્રો ખૂબ ગરીબ હતા. ધીમે ધીમે સમય વીતતો જાય છે અને એક દિવસ એક મિત્ર ભણી ગણીને ખૂબ મોટો માણસ બની જાય છે, ત્યારે તેમનો બીજો મિત્ર હજી ગરીબ જ છે. એક દિવસ બંને દોસ્તો ભેગા થાય છે અને એકબીજાની ખબર કાઢે છે, ત્યારે પેલા ભણી ગણીને અમીર બનેલો મિત્ર કહે છે કે તું તો હજી સાવ ગરીબ જ છે. મિત્રો, આ ઘટનાની શરૂઆત તો હવે જ થાય છે. આપણે જે ગરીબ વ્યક્તિની વાત કરીએ છીએ તે અસલિયતમાં ગરીબ નથી હોતો, પણ તેનો સ્વભાવ અને પહેરવેશ ગરીબ જેવું હતું. લોકો તેના પહેરવેશ અને સ્વભાવથી ગરીબ સમજતા, પણ તેની અસલિયત તો કંઈ બીજી જ હતી. સમય કોઈનો મોહતાજ નથી હોતો. આવી જ રીતે દિવસો પસાર થતા ગયા અને એક દિવસ તેમના અમીર મિત્રનો ફોન આવ્યો કે મિત્ર, મારો બિઝનેસ ખૂબ લોસમાં છે, મારે મારી પ્રોપર્ટી વેચવાની છે. આપણે જે ગરીબ વ્યક્તિની વાત કરતા તેમની પ્રોપર્ટી કરોડોમાં હતી, પણ તેમનું કોઈને ખ્યાલ નહોતું. એટલે તે ગરીબ વ્યક્તિ પોતાના મિત્રને કહે છે કે ભાઈ, મારે તારી હારે કોઈ લેવા દેવા નથી, તું તારે રસ્તે હું મારા રસ્તે. આવું કહીને તે ફોન કટ કરી મૂકે છે. તેમના અમીર મિત્ર એક દિવસ પ્રોપર્ટી વેચવા માટે એક મીટિંગ રાખે છે. તેમાં તેની પ્રોપર્ટી ખરીદવા ઘણા કસ્ટમર આવે છે. કસ્ટમર એક પછી એક બોલી લગાવે છે, ત્યારે પાછળ છેલ્લે બેઠેલો તેમનો મિત્ર એટલી બોલી લગાવે છે કે તેમનાથી કોઈ વધારે બોલી નથી લગાવતું. આખરે તે બધી પ્રોપર્ટી તે ગરીબ વ્યક્તિ ખરીદી લે છે. બધા કસ્ટમર ના ગયા પછી તેમનો મિત્ર કહે છે કે લ્યો, આ પ્રોપર્ટીના દસ્તાવેજ, આજથી આ પ્રોપર્ટી તમારી. મિત્રો, દોસ્તી કેને કહેવાય આ કહાની આપણને ખૂબ સારું સમજાવી જાય છે. પ્રોપર્ટીના દસ્તાવેજ લઈને પેલો મિત્ર કહે છે કે આ પ્રોપર્ટી મેં મારા માટે નથી ખરીદી, મારે મારા મિત્રના જન્મદિવસ ઉપર તેમને આ નાનકડી ભેટ આપવી હતી, એટલે મેં આ પ્રોપર્ટીની ખરીદી કરી છે. ચાલો તમે મારી સાથે મારા મિત્રને મળાવું. એક હોલમાં જન્મદિવસની પાર્ટીમાં લઈને તેમના મિત્રને કહ્યું કે તમે જે ફોટામાં જોવ છો એ જ મારો મિત્ર છે. પણ મિત્રો, જ્યારે પેલા મિત્ર એ જોયું તો તે ફોટો પોતાનો જ હતો અને આજે તેમનો જ જન્મદિવસ હતો. મિત્રો, વિચાર તો કરો કે જે વ્યક્તિ પોતાના મિત્ર માટે આવું કરતો હશે ત્યારે તેમના સાથી મિત્રનો દિલ કેટલું ઉત્સાહિત થતું હશે. મિત્રો, આ વિષય ઉપર લખવા બેસું તો દિવસોના દિવસ વીતી જાય એટલી મિત્રતાની વાતું છે. મિત્રો, તમારા જીવનમાં રૂપિયા મહત્વના છે કે સાચો મિત્ર? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ પર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌ પ્રથમ મળી શકે. આ સાથે મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય ભારત, જય જવાન, જય માતાજી.